દિલ્હીથી મુંબઈને જોડતો એક્સપ્રેસ વે પર નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા અંકલેશ્વરના પુન ગામથી સુરતના કેમ સુધીનો માર્ગ ડિસેમ્બર માસના અંત ભાગમાં શરૂ થઈ શકે છે નેશનલ હાઇવે ઓથોરિટીની કામગીરી અંતિમ તબક્કામાં પહોંચી છે ત્યારે કેમ સુધી વાહન ચાલકોને રાહત મળશે આઠ લાઈન દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે આડેના અંતરાયો જેમ જેમ દૂર થઈ રહ્યા છે તેમ કામમાં પ્રગતિ આવી રહી છે આ પ્રોજેક્ટના તેરસો એસી કિલોમીટરમાંથી ચારસો તેર કિલોમીટરનો ભાગ ગુજરાતમાં છે જેમાં ભરૂચમાં પેકેજ ફોર હેઠળ તેર કિલોમીટરના હિસ્સામાં અંકલેશ્વરના પૂન ગામ નજીક ખેડૂતોના પ્રશ્નોના કારણે એક્સપ્રેસ હાઇવેની કામગીરી અટકી પડી હતી જોકે સમયાંતરે આ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે ત્યારે નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા અંકલેશ્વરના પૂન ગામ નજીક એક્સપ્રેસ હાઇવેની એન્ટ્રી અને એક્ઝિટ અપાયા બાદ વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા અંકલેશ્વરના પૂન ગામથી સુરતના કેમ સુધીનો માર્ગ ડિસેમ્બર માસના અંતિમ દિવસોમાં શરૂ કરવામાં આવશે આ અંગે હાઇવે ઓથોરિટીના અધિકારીઓએ જણાવ્યું હતું એ કામગીરી અંતિમ તબક્કામાં ચાલી રહી છે કેમ સુધીનો માર્ગ એકત્રીસ ડિસેમ્બરની આસપાસ શરૂ કરી દેવામાં આવશે અત્યાર સુધી ભરૂચથી સુરત તરફ જતા વાહન ચાલકો એક્સપ્રેસ હાઇવેનો ઉપયોગ કરી અંકલેશ્વરના પૂન ગામ સુધી આવી એક્ઝિટનો ઉપયોગ કરી અંકલેશ્વર હાસોટ ઓલપાડને જોડતા સ્ટેટ હાઇવેનો ઉપયોગ કરતા હતા જો કે પૂન ગામથી કિમ વચ્ચેનો માર્ગ પણ શરૂ થઈ ગયા બાદ વાહન ચાલકો સીધા કિમ સુધી જઈ શકશે ત્યારબાદ ત્યાંથી બારડોલી એના સુધી એક્સપ્રેસ હાઇવેનો ઉપયોગ કરી શકશે આમ વાહન ચાલકો વડોદરાથી સુરત સુધી એક્સપ્રેસ હાઇવેનો ઉપયોગ કરી શકશે ધર્મેશ રાણા દ્રષ્ટિકોણ ન્યૂઝ અંકલેશ્વર